વડોદરાના કોટેશ્વરમાં વિશ્વામિત્રીના પાણી પ્રવેશ્યા છે. કોટેશ્વર ગામમાં પાલિકાના રેસ્ક્યુના પ્રયાસ. કોટેશ્વરની સમૃદ્ધિ રેસિડેન્સીમાં પ્રસૂતા ફસાઈ. પ્રસૂતાના રેસ્ક્યુ માટે ફાયર બ્રિગેડ પહોંચ્યું. બોટ દ્વારા પ્રસૂતાને બહાર લાવવા તંત્રના પ્રયાસ. ફસાયેલા લોકોને બહાર લાવવાનો ઇનકાર, બહાર આવવા માટે મનાઈ કરવામાં આવી છે. વડોદરામાં વિશ્વામિત્રી નદીના જળ સ્તરમાં વધારો થતા ચિંતા વધી છે. વડસરના કોટેશ્વરમાં વિશ્વામિત્રીના પાણી પ્રવેશ્યા. કોટેશ્વરમાં ચાર હજારથી વધુ લોકો ઘરોમાં ફસાયા. કાસા રેસિડેન્સી, સમૃદ્ધિ રેસિડેન્સીના રહીશો ફસાયા. પાલિકા દ્વારા રહીશોને બહાર લાવવાના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે. તો રેસ્ક્યુ માટે પાલિકાનું તંત્ર મશીનરી સાથે સજ્જ છે. બોટ, ટ્રેક્ટર, જેસીબી સાથે પાલિકા સ્ટેન્ડ બાય.
કઈ કઈ રેસિડેન્સી છે?
આશરે વડસર, કોટેશ્વર જતા કોટેશ્વર ગામ, કાંસા રેસિડેન્સી અને સમૃદ્ધિ રેસિડેન્સી, ત્યાં આશરે ચારથી સાડા ચાર હજાર લોકો વસવાટ કરી રહ્યા છે અને તેઓ અત્યારે સંપર્ક વિહોણા થઈ ગયા છે. આપણે તેમની સાથે સતત સંપર્કમાં છીએ. કોર્પોરેશન તંત્ર અને તેમને બહાર નીકળવા માટે ટ્રેક્ટર તથા જેસીબી અને ડમ્પરની પણ વ્યવસ્થા કરેલ છે.